¡Ven, yeah. ven, yeah. yeah. છે ક્લબ ઘણા વર્ષોથી મોવામાં વન્ય છું આમ તો જાણો છો કે જયારે ઉનાળાનો સમય હોય છે તો ઘણીવાર પક્ષીઓ પાણીની હિસાબે ફાંફા મારતા હોય છે તો આપણે દર વર્ષે વિના મૂલ્યે રાધેશ મંદિરે પક્ષીના માળા અને કુંડાનું વિતરણ ફ્રી ઓફમાં કરવામાં આવે છે જેથી કરીને કોઈ પક્ષી પાણી વગરનું રહી ન થાય અને કોઈ પક્ષીનું પાણી જીવ જીવ ન થાય હસ્તું ભારત મથકે છે